Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, હોળીના તહેવાર નિમિત્તે આજે આપણે એકદમ સરળ અને એકદમ ટેસ્ટી એવા સ્ટફ કેસરીયા લાડુ બનાવીશું. આ લાડુ એટલા સુપર અને એટલા ટેસ્ટી છે ને કે હું તમને શું કહું. આના માટે આપણે સૌથી પહેલાં અડધો કપ રવો લેશું. રવો મેં રેગ્યુલર આપણે રવો લઈએ તે જ લીધેલો છે. હવે આપણે એક પેનમાં ઘી મૂકીશું. ઘી આપણે જેટલો રવો લીધો હોય તેનાથી થોડું ઓછું એવું મૂકવાનું છે, કેમ કે આપણે રવો સેજ કડક શેકવાનો છે. ત્યારબાદ આપણે તેમાં રવો એડ કરીશું અને તેને શેકીશું. ફ્રેન્ડ્સ, આ એકદમ સરળ અને એકદમ નવી રીતથી પણ ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ઇનોવેટિવ એવા લાડુ છે, તો તમે આ ધૂળેટીએ ચોક્કસથી બનાવજો. હોળી ધૂળેટીના તહેવારમાં આપણે કાંઈક ને કાંઈક મીઠાઈ બનાવતા હોય, તો દર વખતે શું બનાવવું એવો તમને પ્રશ્ન સતાવતો હોય તો આ એક ખૂબ જ સારો અને નવો ઓપ્શન છે, તો તમે ચોક્કસથી બનાવજો. આપણે રવાને તે ફૂલે અને સેજ આછો ગુલાબી શેકાય ત્યાં સુધી શેકવાનો છે. ત્યાં સુધીમાં આપણે એક નાની વાટકીમાં પિંચ જેટલો ઓરેન્જ ફૂડ કલર લેશું અને તેમાં 2થી 3 ચમચી જેટલું દૂધ એડ કરીશું અને તેને ડાયલ્યુટ કરી લેશું. હવે આપણો રવો સરસ શેકાઈ ગયો છે. રવાને સાવ બ્રાઉન શેકી નાખવાનો નથી, આછો ગુલાબી થાય ત્યાં સુધી જ શેકવાનો છે. જો, આપણો રવો ફૂલાઈને સરસ થઈ ગયો છે. હવે આપણે તેમાં જેટલો રવો લીધો હતો તેટલું જ દૂધ એડ કરીશું અને તેટલી જ ખાંડ એડ કરીશું અને ત્યારબાદ આપણે કલર ડાયલ્યુટ કરેલું હતું તે દૂધ એડ કરી દઈશું. જનરલી આપણે શીરામાં ડબલ દૂધ નાખતા હોઈએ, પણ આ આપણે સેજ કડક એવો શીરો બનાવવાનો છે પહેલાં, એટલે આપણે દૂધ ઓછું નાખવાનું છે. હવે આપણે તેને કન્ટિન્યુઅસ ચલાવી અને ઘી રિલીઝ થાય ત્યાં સુધી તેને શેકીશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને મારી નવી અને ઇનોવેટિવ રેસીપી જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મારી રેસીપી તમને પસંદ આવતી હોય તો તેને વધુમાં વધુ શેર કરી મને સપોર્ટ કરજો. જુઓ, આપણો શીરો ઓલમોસ્ટ રેડી થઈ ગયો છે. આ આપણું આઉટર લેયર અત્યારે આપણે રેડી કરીએ છીએ. ઘી સેજ છોડવા લાગે પેન ત્યાં સુધી આપણે શીરાને ગેસ ઉપર ધીમા ગેસે ચલાવતું રહેવાનું છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. જુઓ, ઘી એકદમ છોડવા લાગ્યું અને આપણું શીરો એકદમ રેડી થઈ ગયો છે. આવી રીતે ઘી સરસ છૂટે અને આવી રીતે ચમચામાં ન આવે ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનું છે. હવે આપણે તેને એક પ્લેટમાં ઠંડો કરવા માટે મૂકી દેશું.
આપણો શીરો ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે તેનું અંદર સ્ટફ કરવાની એક બનાવી લેશું. આના માટે મેં એક પનીરનો પીસ લીધો છે, જે આશરે 0.25 કપ જેટલો છે. તેને છીણી લેશું. એકદમ ઝીણી ખમણીથી છીણવાનું છે. ત્યારબાદ 1 ચમચી દળેલી ખાંડ અને 1 ચમચી જીરું કોપરાનું ખમણ એડ કરીશું અને ત્યારબાદ મેં પિસ્તા અને બદામ ઝીણા સમારીને લઈ લીધા છે. 2 5-5 નંગ જેટલા છે તે લેશું અને બધાને મિક્સ કરી અને સરસ મજાનું એક સ્ટફિંગ રેડી કરીશું. ફ્રેન્ડ્સ, આ સ્ટફ આપણે શીરાની અંદર કરી અને લાડુ કરીશું ને તો એટલું સરસ લાગશે ને કે વાત જ ના પૂછો. એકદમ નવો અને એકદમ સરળ જ પ્રકારના લાડુ રેડી થશે. બનાવવામાં એકદમ સહેલા અને ખાવામાં એકદમ મજેદાર લાડુ રેડી થાય છે. હવે આપણે શીરો ઠંડો થઈ ગયો છે, તેને આવી રીતે સેજ કૂણવી લેશું અને ત્યારબાદ થેપી અને તેને હવે થેપલી જેવું કરી લેવાનું છે. અને ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું આપણે સ્ટફિંગ એડ કરી અને તેને એકદમ સરસ રીતે બંધ કરી અને લાડુનો શેપ આપી દેશું. જો આવી રીતે લાડુ આપણે વાળવાનો છે, જેથી આપણું સ્ટફિંગ અંદર સરસ રીતે સમાઈ જાય અને સરસ સ્ટફ થઈ જાય. ત્યારબાદ આપણે આવી રીતે બધા લાડુને રેડી કરી લેશું. છે ને એકદમ મજેદાર, જોવામાં જેટલું મજેદાર છે ખાવામાં એટલું ટેસ્ટી છે. જો આવી રીતે આપણે બધા લાડુને રેડી કરી લેવાના છે. અડધા જ કપ રવામાંથી આશરે 7થી 8 જેટલા લાડુ રેડી થાય છે. એકદમ સહેલા, એકદમ સરળ અને એકદમ સસ્તા એવા આપણા સુપર અને જોરદાર આપણી રેસીપી રેડી થઈ જશે અને તમને કાંઈક નવું જ ખાવાની આનંદ આવશે, તો તમે ચોક્કસથી બનાવજો. આપણા લાડુ રેડી થઈ ગયા છે. હવે આપણે તેને કાજુથી ગાર્નિશ કરીશું. તમારી પાસે ચારોળી હોય તો તમે તેનાથી પણ ગાર્નિશ કરી શકો છો, તે પણ ખૂબ જ સરસ લાગે છે. છે ને એકદમ જોરદાર. હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. હોળીમાં બનાવવા માટે અને ખાવા માટે જોરદાર અને સુપર એવા આપણા સ્ટફ કેસરીયા લાડુ રેડી થઈ ગયા છે. હોળી છે તો કલરફુલ વાનગી તો જોઈએ જ છે ને, એકદમ કલરફુલ અને જોરદાર. અને બનાવીને 2-3 કલાક અથવા ઓવરનાઇટ ફ્રીજમાં મૂકી અને સેટ કરી લેશો ને તો તે ખૂબ જ સરસ લાગશે. જો હવે આપણે તેને સેજ જોઈ લઈએ. જુઓ, સ્ટફિંગ કેટલું જોરદાર લાગી રહ્યું છે, છે ને મજેદાર. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, કોમેન્ટ બોક્સમાં મારી રેસીપી તમને કેવી લાગી છે તે પણ જણાવજો. ધન્યવાદ.